આ પેઇન્ટિંગ જો, ગણેશ ભગવાન ને કાર્તિકની, એકદમ થ્રીડી, બહુ મસ્ત. અને આ જો મિત્રો, આ રસ્તામાંથી મેળવીશ. આ કંઈક ઝાડનું છે, હું હોય તો મને નથી ખબર, જો તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. અને આ કંઈક વૃક્ષ છે, ખબર નહીં આ કેવાનું ઝાડ છે, આ પેલી વાર જોયું. એમાં આવા ફળાય છે. તો ભાઈ અહીંયાના રસ્તાની તો હું વાત કરું, એકદમ બધા પહાડો કાપી કાપીને બનાવ્યા છે. બતાવી દઉં તમને, જોઈ લો. અહીંથી પછી કરતું કરતું પાછું નીચે ઉતરવાનું છે, ત્યાંથી પછી આમ પછી છેલ્લો આમાં ડુંગર દેખાય રસ્તો. મારો ઝૂમ કરીને બતાવું. તો આ રીતે રસ્તા ચડવાના અને ઉતરવાના. વાહનો કોઈ જતા નથી ને તમને બતાવો. છે બે બે જાય છે નીચે, જો જાય. આ રીતના ચડવાના ને ઉતરવાના ને. બાકી નજારો તો બહુ મસ્ત છે, જોયા જેવો. લિફ્ટ મળે કે ન મળે, બાકી રસ્તાનો ને પહાડો ને બધું, પહાડ ઉપર બધીના ઘરો ને એવો મસ્ત નજારો ને આપણે એમ થાય કે જોયા જ કરીએ. બહુ મસ્ત જગ્યા છે. દેખાય પહાડ ઉપર ઘરું. અને મિત્રો, આપણે ઉત્તરાખંડમાં લિફ્ટ હાવ એટલે હાવ જ ઓછી મળે, વધારે પડતું હાલવું જ પડે. હા જો આપણે બજરંગી ભાઈ છે, જય બજરંગ બલી. એ ઉત્તરાખંડમાં એક વસ્તુ સારી છે, કૂતરા આવે કે ગમે એ જાનવર હોય બોલાવે નહીં, સારા હોય તો બિચારા. એમને એમ તો વીડિયો બનાવે ને ગાયું હારે. લિફ્ટ તો ભાઈ બહુ સારી આપી દીધી. હવે પાછું થોડું હાલવાનું આવીશ, હવે હાલીએ જોઈએ કોઈ મળે કે ન મળે, બાકી હાલવું તો પડીએ અને હાલી તો હાલતા ભલા. તમને એક મસ્ત મજાનો નજારો બતાવું, જો બતાવું. જો આ પહાડ અને આ નદી, પહાડોની વસાળેથી નદી જાય એમ છે ને, બાકી મસ્ત.
પહાડ જો, હવે અહીંથી પથ્થર પડતા હોય ને ગાડીઓ ને બાડીઓ ને કંઈક જાતી હોય તો એની ઉપર પડ્યું હોય તો એ રે ન રે. બહુ ઊંચા ઊંચા પહાડ છે. આપણે બહુ જગ્યા ન રહેવાય, અહીંથી વયું જવાય ગાય ઘા. અને અહીંના પહાડના લોકો એવું ડ્રાઇવિંગ કરે ને આપણે તો બહુ જ બીક લાગે. એવી વળાંકો આવતી હોય ને એ લોકો એ રીતના ટર્ન મારે ને વાત જ પૂછોમાં. અને આપણે તો વિધાઉટ મની ટ્રાવેલ એટલે બેહવું જ પડે. પણ જો કે હવે તો વિધાઉટ મની ટ્રાવેલ નથી, પૂરું થઈ ગયું જ. પણ તો પણ હું જ્યાં સુધી લિફ્ટ મળે ત્યાં સુધી ટ્રાય કરું છું હજી પણ આગળ. જો ઘર સુધી સપોર્ટ મળતો રહે તો આપણે ઘરે સુધી હજી પણ વિધાઉટ મની ટ્રાવેલ કર્યું. બાકી પછી આગળ હરિદ્વારથી કંઈક વિચાર્યું. બહુ ઘણું બધું હાલે હાલી હાલીને થાકી ગયા. તો હવે આપણી આ જગ્યા છે, તો હવે આપણે થોડોક આરામ કરી લઈએ અને નાસ્તો કરી લઈએ. તો આપણે બેગ બેગ બધું મૂકી દીધું. હા, આપણો નાસ્તો છે. બહુ મસ્ત જગ્યા છે, આમ શાંત જગ્યા અને મસ્ત વાતાવરણ, ઠંડુ ઠંડુ. અને સામે છે એ રોડ છે, હાઈવે નેશનલ. ઘરેથી આપણે બૂટ લાવ્યા હતા, અત્યાર સુધી તો કાંઈ મેં પહેર્યા નથી, હવે પહેરવા પડીએ. કેમ ખબર છે? કેમ કે આ જો હાલી હાલી અને પગમાં પાછા હાલા થઈ ગયા છે. જો જો આ પગમાં પણ છે. કઈ નહીં કઈ નહીં, એવું તો હાલા કરે, સપના તો પૂરા થયા જ નહીં, બીજો કઈ વાંધો નહીં. તો બૂટ કાઢી લઈએ અને ચપ્પલ લે ઠેલામાં નાખી દઈએ અને પછી મંડીએ.
ટોપી તો એમ પહેરી કે વાળ થોડાક આમ શું ભીડ ભીડને રસ્તામાં ઉડતી હોય એટલે ખરાબ થાય નહીં. અને બીજા નંબરમાં તો ઘરે જાય તો ઘરના ઓળખી લે, બધા કાળા થઈ ગયા હોય તો ઘરના કહે કે આ કોણ આવ્યું. અને આ બોર્ડ છે ને ઘરની યાદ આવી ગઈ, કેમ કે કેદારનાથ અહીંથી પંચોતેર કિલોમીટર. અને હું દૂધ લેવા જતો ને ઘરેથી રોડીએ, તો ત્યાંથી સોમનાથ પંચોતેર કિલોમીટર હતું. હવે કંઈ વાંધો નહીં, હવે આપણો રસ્તો છે, હાલીએ. પહોંચતા રસ્તે ધીમે ધીમે હાલતો જતો હતો તો આ ભાઈ આવી જાય કવાડ યાત્રાવાળા. અને આવી ગયા આપણે રુદ્રપ્રયાગ. જય શ્રી રામ, જય બજરંગબલી. અને આ છે રુદ્રપ્રયાગ અને આ છે Indian army I B X canteen. જો કેટલું મોટું છે, ઉપર સુધી છે. જો આ બધું કેન્ટીન, દિવાલ પર આર્મીના પોસ્ટર, આ એનો ગેટ. જો બે બાજુ કેન્ટીન રાખ મોટી. ના જો ડાયલોગ દિલ માગે મોર, વિક્રમ બત્રા કેન્ટીન બંને સાઈડ. આ બધા બહુ મોટી કેન્ટીન છે. રુદ્રપ્રયાગ વોરિયર. આઠથી દસ કિલો વજન લઈને બારથી પંદર કિલોમીટર હાલવામાં જો એટલું પ્રોબ્લેમ થતું હોય તો જે લોકો પેદલ યાત્રા કરે છે, કવડ યાત્રા કરે છે, બાવીસથી પચીસ પચીસ કિલો વજન લઈને હાલતા હોય તેના ઉપર શું વીતતું હોય. તો કંઈ નહીં, એવા લોકોનો સપોર્ટ કરવો જોઈએ. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો ટ્રક રોકી દીધી છે.
અત્યારે આપણે લિફ્ટ બહુ લાંબી મળી ગઈ, એકસો ને ત્ર્યાસી કિલોમીટર. હવે ઋષિકેશ અહીંથી થોડુંક બાકી છે, પાંત્રીસ કિલોમીટર જેટલું. આ એનો નજારો જોઈ લો. તો ફાઇનલી મિત્રો, આપણે ઋષિકેશ પૂગી ગયા અને હવે હોવા માટે જગ્યા ગોતીએ. તો પાસમાં ક્યાંક રેલવે સ્ટેશન છે, આગળ જોઈએ આગળ. આ છે ઋષિકેશ રેલવે સ્ટેશનનો ગેટ. ચાલો તો રેલવે સ્ટેશન અંદર જઈએ. રેલવે સ્ટેશન તો છે બહુ મોટું છે. આ ખાલી રેલવે સ્ટેશન જોઈ લો.
ના જો ઋષિકેશ રેલવે સ્ટેશને મહાદેવની મૂર્તિ અને સામા છે નંદીજી. સ્ટેશન તો ભાઈ એટલું મોટું છે ને કે વાત જ જવા દે. બગીચો કેટલો મોટો, ગાર્ડન, સોરી બગીચો ગાર્ડન, ગાર્ડન એટલું મોટું છે તો સ્ટેશન કેવડું મોટું? એટલે કંઈ નહીં તો કંઈક ત્રણ ચાર કિલોમીટરથી તો હું હાલું છું તો હજી સ્ટેશન ન થાય પ્લેટફોર્મ. હા, હવે અહીંથી ચડવાનું લાગે. હા, બહુ હેવી રેલવે સ્ટેશન છે ભાઈ ઋષિકેશનું, બહુ જ મોટું. અહીંથી જવાનું અંદર યોગનગરી ઋષિકેશ. ચાલો તો રેલવે સ્ટેશન તો બહુ મોટું છે, સુવાની જગ્યા મોકલી ગઈશ, હવે હુઈ જાય આગળ. સ્ટેશન તો ભાઈ બહુ મોટું છે, ક્યાં હોવા છે ખબર નહીં. તો આમાં બધી ઉતર આરામને કરે, આપણે પણ એક રૂમમાં ગળી જાય. તો ફાઇનલી મિત્રો જગ્યા મળી ગઈ છે. અહીંયા આપણે આજે નાઇટ કરવાના છે. તો ચાલો ગુડ નાઇટ, હર હર મહાદેવ.